Surat South Gujarat Chamber of Commerce દ્વારા સીટેક્ષ સુરત ઇન્ટરનેશનલ ટેક્સટાઇલ એક્સપો 2025નું આયોજન કરાયું છે. આગામી તારીખ 22થી 24મી નવેમ્બર 3 દિવસ સુધી આ એક્સપો યોજાશે તેમ પત્રકાર પરિષદમાં જણાવવામાં આવ્યું હતું. The Southern Gujarat Chamber of Commerce and Industries, Southern Gujarat Chamber Trade Industry Development Centre અને surat ટેક્સમેક ફેડરેશન સંયુક્ત ઉપક્રમે આગામી તારીખ 22, 23 અને 24મી નવેમ્બર 2025ના રોજ સવારે 10થી સાંજે 7 દરમિયાન સરસાણા સ્થિત Surat International Exhibition and Convention Centre ખાતે ત્રિદિવસીય સીટેક્ષ સુરત ઇન્ટરનેશનલ ટેક્સટાઇલ એક્સપો 2025નું આયોજન કરાયું છે. તે અંગે ચેમ્બરના પ્રમુખ નિખિલ મદ્રાસીએ જણાવ્યું હતું કે આ પ્રદર્શન સીટેક્ષ શ્રેણીનું આ 12મું પ્રદર્શન છે. ચેમ્બરના અતિ મહત્વાકાંક્ષી પ્રદર્શનનો ખૂબ જ ઉદ્દેશ સુરતના ટેક્સટાઇલ ઉદ્યોગને વૈશ્વિક સ્તરે એક નવી દિશા અને ગતિ આપવાનો છે. ટેક્સટાઇલ ટેકનોલોજી એન્ડ મશીનરી માટે યોજાનારા એક્ઝિબિશનનો સીધો લાભ સુરતના વિકાસશીલ ટેક્સટાઇલ ઉદ્યોગને મળશે. એક્ઝિબિશનમાં ઇન્ડસ્ટ્રીયલ ફેબ્રિક્સ માટે ગ્લાસ ફાઇબર મશીનને ભારતમાં પ્રથમ વખત લોન્ચ કરાશે. આ machineries electric circuit, car, building construction માટે તેમજ રેલવે ટ્રેકમાં નીચે મૂકવામાં આવતું ફેબ્રિક બનાવે છે. ઇન્ડસ્ટ્રીઝમાં મલ્ટીપર્પઝ ઉપયોગમાં લેવાતું ફેબ્રિક આ મશીનરી બનાવે છે, જેનું ભારતમાં પ્રથમ વખત સીટેક્સ એક્ઝિબિશનમાં લોન્ચિંગ કરાશે. surat ટેક્સમેક ફેડરેશનના જોઈન્ટ સેક્રેટરી ભાવેશ વઘાસિયા અને ટ્રેઝરર મહેન્દ્ર કુકડીએ સંયુક્તપણે જણાવ્યું હતું કે ભારતભરમાં પ્રથમ વખત ચેમ્બરના સીટેક્સ એક્ઝિબિશનમાં મોટરાઇઝ સાથેનું 12 ઓપરેટરવાળું હાઈ સ્પીડ કોન્ક્રીટ નીટિંગ મશીનનું પ્રદર્શન કરાશે. પ્રથમ વખત velvet circular, high speed velvet airjet, high speed warming machine, high speed circulation machine ચેમ્બરના એક્ઝિબિશનમાં પ્રદર્શિત કરાશે. ટેક્સટાઇલ મશીનરીમાં ટેકનોલોજી અપગ્રેડ થઈ રહી છે ત્યાં સુરતમાં સીટેક્સ પ્રદર્શનમાં high speed rapier loom, high speed airjet loom, high speed waterjet લૂમનું પ્રદર્શન કરાશે. તો ચેમ્બરના પ્રમુખ અશોક જીરાવાલે જણાવ્યું હતું કે સીટેક્સ એક્ઝિબિશનમાં વેલ્વેટ એરજેટ મશીનરીનું પ્રદર્શન કરાશે. આ મશીનરી પર હાઈ ક્વોલિટી વેલ્વેટનું પ્રોડક્શન લઈ શકાશે. આ ઉપરાંત સીટેક્સ એક્ઝિબિશનમાં ઇન્ટરેક્ટિવ સોફ્ટવેરની પણ વિઝિટર્સને માહિતી આપવામાં આવશે. રેપિયર જેકાર્ડ મશીન માટે આ સોફ્ટવેરનો ઉપયોગ કરાશે. આ સોફ્ટવેરની મદદથી મોબાઈલ, લેપટોપ તથા ઓન સ્ક્રીન પર પ્રોડક્શનો live જોઈ શકાશે.
નમસ્કાર, હું નિખિલ મદ્રાસી, પ્રમુખ, The Southern Gujarat Chamber of Commerce and Industry. મિત્રો, Southern Gujarat Chamber Trade and Industry Development Centre, Chamber of Commerce અને surat ટેક્સમેક ફેડરેશનના સંયુક્ત ઉપક્રમે તારીખ 22, 23 અને 24 નવેમ્બરના રોજ સવારે 10થી સાંજે 7ના સમયગાળા દરમિયાન Surat International Exhibition and Convention Centre, Sarsana, Surat ખાતે 3 દિવસનું સીટેક્ષ સુરત ઇન્ટરનેશનલ ટેક્સટાઇલ એક્સપો 2025નું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રદર્શન સીટેક્ષ શ્રેણીનું આ 12મું પ્રદર્શન છે. સંપૂર્ણપણે પેક એક્ઝિબિશન છે, એક પણ સ્ટોલ ખાલી નથી. કદાચ આટલું બધું અમારા પર દબાણ છે અનન્ય લોકોનું કે અમને સ્ટોલ આપવામાં આવે, પરંતુ અમે સ્ટોલ આપી શકીએ તેવી પરિસ્થિતિમાં નથી. આ ચેમ્બરના અતિ મહત્વાકાંક્ષી પ્રદર્શનનો મુખ્ય ઉદ્દેશ સુરતના ટેક્સટાઇલ ઉદ્યોગને વૈશ્વિક સ્તરે એક નવી દિશા અને નવી ગતિ આપવાનો છે. ટેક્સટાઇલ ટેકનોલોજી અને મશીનરી માટે યોજાનારા આ એક્ઝિબિશનનો સીધો લાભ સુરતના ટેક્સટાઇલ ઉદ્યોગને મળશે એવું અમને ચોક્કસ લાગે છે અને એટલા માટે જ અમે આ આયોજન કર્યું છે. સુરતની જાહેર જનતાને અને ટેક્સટાઇલ પ્રેમીઓને આ પ્રદર્શનની અંદર ઉપસ્થિત રહેવા માટેનું અમારું સીધું આમંત્રણ છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
સીટેક્સ એક્ઝિબિશનમાં સુરતના 71 એક્ઝિબિટર્સે ભાગ લીધો છે. ટેક્સટાઇલ મશીનરી અને એસેસરીઝ મેન્યુફેક્ચરર્સ તેમની વિશ્વની સૌથી અદ્યતન ટેકનોલોજી ધરાવતી મશીનરીનું પ્રદર્શન કરાશે તેમ પત્રકાર પરિષદમાં જણાવવામાં આવ્યું હતું.